નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 પ્રકરણ 7 ત્રિકોણ, એમાં 7.1 છે, એનો પહેલો દાખલો જોવાનો છે. ચતુષ્કોણ ACBD માં એસી અને એડી બંને સમાન છે અને એબી એ ખૂણા એનો દ્વિભાજક છે. ખૂણા એનો દ્વિભાજક હોવાના કારણે આ બંને ખૂણાઓ આપણા માટે સમાન થશે. તો આપણે સાબિત કરવાનું છે કે ત્રિકોણ ABC અને ત્રિકોણ ABD એકરૂપ છે અને બીસી અને બીડી વિશે આપણે શું કહી શકીએ તે આપણે જણાવવાનું છે. તો સર્વપ્રથમ મિત્રો, આ બે જે ત્રિકોણો છે એને આપણે એકરૂપ સાબિત કરીશું. તો અહીં ત્રિકોણ ABC અને ત્રિકોણ ABD માં આપણા જોડે એસી બરાબર એડી જે આપણને આપેલ છે. હવે આપણા જોડે આ બંને ખૂણાઓ જે આપ્યા છે, ખૂણો CAB અને ખૂણો DAB, આ બંને ખૂણાઓના માપ સમાન થશે. એનું કારણ ખૂણા એનો દ્વિભાજક છે. તો આપણે અહીંયા લખીશું ખૂણો CAB બરાબર ખૂણો DAB. તો અહીંયા આપણે કારણ તરીકે લખી શકાય કે ખૂણા એનો દ્વિભાજક છે. હવે મિત્રો, આપણા જોડે આમાં AB એ બંને ત્રિકોણમાં સામાન્ય છે, તો AB બરાબર BA, જેને આપણે બંને ત્રિકોણમાં સામાન્ય રેખા તરીકે ઓળખી શકાય. તો અહીંયા લખીશું સામાન્ય છે. આપણા જોડે તમે જોશો તો અહીંયા આ જે છે બાજુ છે, આ ખૂણો છે અને આ બાજુ છે, એના કારણે આ બંને જે ત્રિકોણો એકરૂપ થાય છે. એના માટે આપણે કહી શકાય કે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ ABD અને એની શરત કઈ થશે? તો બા ખૂબા શરત અનુસાર.
હવે આ બંને ત્રિકોણો એકરૂપ થવાના કારણે આપણા જોડે બે બાજુઓ જે બીસી અને બીડી એ પણ સમાન થશે. તો આપણે અહીંયા લખીશું બીસી બરાબર બીડી. એનું આપણે કારણ લખીશું સીપીસીટી. કહેવાનો મતલબ, બે ત્રિકોણો જો એકરૂપ હોય તો એની બાજુઓ પણ એકરૂપ થાય અને બધા ખૂણાઓ પણ એકરૂપ થાય. હવે અહીંયા આપણે પ્રશ્ન કીધો છે કે બી સી અને બીડી વિશે શું કહી શકાય? તો આપણે એ કહી શકીએ કે બીસી અને બીડી સમાન છે. તો આ રીતે આપણે આ દાખલાને ઉકેલ મેળવી શકાય.